અમદાવાદનો આ નારોલ વિસ્તાર છે ને નારોલ વિસ્તારમાં આજથી બે ચાર વર્ષ પહેલાં એક બે વ્યક્તિએ શરૂઆત કરેલી, ગણપતિની મૂર્તિઓની સ્ટોલ શરૂ કરેલા. આજે તમે જોઈ શકો છો, લગભગ નારોલ પોલીસ સ્ટેશનની બહાર એક કિલોમીટર જેટલા વિસ્તારમાં જનતાએ ખાસ પર્યાવરણનું ધ્યાન રાખીને પીઓપી માટીની જે મૂર્તિ બને છે એની બદલે માટીની મૂર્તિ દરેક પોતાના ઘેર સ્થાપન કરે. માટીની મૂર્તિનું સ્થાપન કરવાથી તેને જ્યારે નદીમાં વિસર્જન કે જે વિસર્જન કુંડ બનાવેલા હોય તેમાં વિસર્જન કરવામાં આવે, તે માટી માટીમાં ભળી જાય, મૂર્તિ ઓગળી જાય, પર્યાવરણને કોઈ હાનિ ના થાય. આ પણ જે બી બધી મૂર્તિ છે એ માટીની મૂર્તિ છે અને રોગ રોગાન કરીને સુશોભિત કરવામાં આવી છે. તો આજે માટીની મૂર્તિ હોય તો તમારે બોર્ડ લગાવવું જોઈએ, જેથી કરીને પબ્લિકને ખ્યાલ આવે કે ભાઈ આ માટીની મૂર્તિ છે ને કે પેલી પીઓપીની મૂર્તિ છે. એટલે લોકોને શું છે, માટીની ખરીદી હોય ને તો સીધા તમારે ત્યાં જ આવે.
હવે એવું જ કશું બોટ મારીને લગાવીને માટી માટી.
ખૂબ મોટી મોટી મૂર્તિઓ હવે નારોલ વિસ્તારમાં પણ ઉપલબ્ધ. ટ્રાફિકની ઝંઝટ નહીં, છેક અમદાવાદના ગુલબાઈ ટેકરા સુધી જવાની કોઈ જરૂર નહીં. વિવિધ પ્રકારની મુદ્રાઓમાં ગણપતિની મૂર્તિઓ જોવા મળી રહી છે. ફૂટપાથ ઉપર પણ તમને ઠેર ઠેર ગણપતિની મૂર્તિઓ જોવા મળશે. અને અમે તપાસ કરી તો માટીની મૂર્તિ બી ઘણી ઘણા સ્ટોલ છે માટીની મૂર્તિના, અને લોકોએ બને ત્યાં સુધી માટીની મૂર્તિ ખરીદવાનો જ આગ્રહ રાખવો જોઈએ.
જેની જેવી શક્તિ ખરીદવાની એ પ્રકારની તમામ સાઇઝની મૂર્તિઓ, ગણપતિની મૂર્તિઓ હવે નારોલ વિસ્તારમાં પણ જોવા મળી રહી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં આ મૂર્તિઓના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. નારોલ વિસ્તારમાં જે ઠેર ઠેર સ્ટોલ લાગેલા છે, જે બે ચાર વર્ષ પર પહેલાં એક બે ચાર સ્ટોલ લાગતા હતા, પણ હવે લગભગ એક દોઢ કિલોમીટરના વિસ્તારમાં તમે ઠેર ઠેર સ્ટોલ જોઈ શકો છો. અને અહીંયા પબ્લિકની જેવી ખરીદ શક્તિ આઠસો રૂપિયાથી માંડીને પંદર વીસ હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ મળી રહી છે. જે મા માટીની મૂર્તિઓ છે તે પણ આઠસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીમાં આ જે સ્ટોલ માલિકો વેચતા હોય છે, કારણ કે મૂર્તિ બનાવવાની, બીબામાં બનાવવાની, કલર કરવાના, એટલે મજૂરી છે. અને વર્ષમાં એક જ વાર જે તહેવાર આવતો હોય છે, એટલે જે કિંમતે પીઓપીની મૂર્તિ મળે છે એ જ કિંમતોમાં માટીની મૂર્તિઓ મળે છે. એટલે લોકોએ માટીની મૂર્તિ ખરીદવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને પર્યાવરણનું રક્ષણ થાય અને સરકારના કાયદાનું પાલન પણ થાય.